નોટબંધીને પગલે નડતી અગવડતાને લઈને surat કોંગ્રેસે બસ ડેપો નજીક વિરોધ પ્રદર્શન કરતા પોલીસે કોંગી કાર્યકરોની અટકાયત કરી હતી. નોટ રદ થયાને આજે સત્તર દિવસ જેટલા થયા હોવા છતાં બેંકો અને પોસ્ટ ઓફિસો બહાર લાઈનો ઘટવાનું નામ જ લેતી નથી, તેમ પ્રજાની મુશ્કેલી દિવસે ને દિવસે વધી રહી છે. જે સંદર્ભે મુશ્કેલીઓનો સામનો કરી રહેલી પ્રજાની અગવડતાને લઈ surat કોંગ્રેસે surat એસટી બસ ડેપો નજીક બસ રોકો aandolan કર્યું છે, જેથી ભાજપની ભારે ટીકા કરનાર કોંગીઓની પોલીસે અટકાયત કરી છે.
આ પાંચસો ને હજારની નોટ બંધ થઈ, લોકોને જે સહેલાઈથી એક્સચેન્જ મળી રહેવું જોઈએ એ અત્યારે મળી નથી રહેતું. દેશમાં નાના માણસોની હાલત, મધ્યમ વર્ગની હાલત બહુ કફોડી છે. આજે અઢાર વીસ વીસ દિવસ થયા, લાઈનો ઓછી નથી થતી. એટીએમ હોય કે બેંક હોય, પૈસા જ્યારે બદલવાના હોય ત્યારે એટલી છૂટ હોવી જોઈએ. લોકોને જેટલા બદલવા એટલા બદલવા જોઈએ. દેશની પાસે એટલી તૈયારીઓ હોવી જોઈએ, પછી જ આવા નિર્ણયો પ્રધાનમંત્રીએ કે સરકારે લેવા જોઈએ. પણ સરકાર પાસે કોઈ રસ્તો નહીં હતો. અઢી વર્ષનું શાસન એમનું ફેલ હતું. એ શાસન છુપાવવા માટે આટલો મોટો નિર્ણય લીધો છે. દેશની પંચાણું ટકા જનતાને મુશ્કેલીમાં મૂકી દીધી છે. આગામી દિવસોમાં લોકો જ્યારે રોડ ઉપર આવશે ત્યારે આ સરકારને ભાન થશે કે પોતે લીધેલો નિર્ણય કેટલો સાચો છે કે ખોટો છે. અમારી congress પાર્ટીએ, જે ગુજરાત કોંગ્રેસે જે બી નક્કી કર્યું હશે અને આગામી દિવસોમાં લોકોની જે વિચારધારા હશે, લોકોને શું મુશ્કેલી છે, એ મુશ્કેલીની સાથે રહેવા માટે ગુજરાત કોંગ્રેસના અમારા પ્રેસિડન્ટ જે બી નક્કી કરશે, surat શહેર congress પ્રેસિડન્ટ જે બી નક્કી કરશે એ આગામી દિવસોમાં surat શહેરમાં કાર્યક્રમ આપવામાં આવશે. દેશભરમાં અને ગુજરાતમાં બી congress દ્વારા જે બી કાર્યક્રમ આપવામાં આવશે એની સાથે રહીને લોકોને પડતી મુશ્કેલીઓ વધારેમાં વધારે દૂર કેમ થાય એ માટે અમે કાર્યક્રમો આપીએ છીએ. લોકોની મુશ્કેલી વધારવા માટેના કોઈ કાર્યક્રમ congress પાર્ટી આજ દિવસ સુધી આપતી નથી.
ત્યારે કોંગીના કહેવા મુજબ નોટબંધીથી પડતી મુશ્કેલીઓ સમક્ષ સરકારનો વિરોધ કરી રહ્યા છે અને પ્રજાની સમસ્યા ઘટાડવા વિરોધ દર્શાવી રહ્યા છે.
prafultogadiya, surat महानगर पालिका विरोध पक्ष नेता। जब ये देश का वड़ा प्रधान ने पाँच सौ की और हज़ार की नोट बंद किया है, उसके ऊपर हमारा कोई congress पार्टी का विरोध नहीं है, लेकिन जिस बंद करने के बाद आज पंद्रह सोलह दिन हो गया और पंद्रह सोलह दिन के बाद भी आज मध्यम वर्ग और छोटे वर्ग को जो छुट्टे पैसे मिल नहीं रहे और छोटे बहुत परेशानी हो रही है। जब दूध लेने जाते हैं तब दूध भी नहीं मिलता, सब्जी मंडी लेने जाते हैं तो सब्जी मंडी में छुट्टे नहीं मिलते और ट्रेन में मुसाफरी करते हैं या बस में मुसाफरी करते हैं। अभी हम लोग रेलवे स्टेशन पे आए तो आज से हज़ार की नोट बंद। जब कोई बम्बई से कोई आया होगा, कोई कलकत्ता से आया होगा तो उसको ऐसा लगता होगा कि अभी सरकार हज़ार की नोट ले रही है, लेकिन अभी अभी अनाउंसमेंट कर दिया कि आज से हज़ार की नोट रेलवे स्टेशन पे लेंगे नहीं। तो वो ये दे, इस देश की सरकार ने वो निर्णय लिया, वो निर्णय से हम लोग को पाँच सौ और हज़ार की उसका विरोध नहीं है, लेकिन पंद्रह पंद्रह सोलह सोलह दिन हो गया और सोलह दिन में सोलह निर्णय लिया है। ये देश का बड़ा प्रधान हर दिन हर रोज अलग अलग निर्णय लेगा तो ये इस देश की जनता क्या सोचेगी कि इस, इस देश का मुखिया जो बड़ा प्रधान कहता है, प्रथम नागरिक बोला जाता है, वो हर दिन दो दो घंटे पे अलग अलग बयान देता है कि दो घंटे के बाद बोलता है मैं ये करूंगा, दो घंटे के बाद बोलता है ये करूंगा। अभी पूरी देश की जनता जब बोल रहा था सवा सौ करोड़ देश के जनता का मैं रखेवाड़ हूं, अभी सवा सौ करोड़ की देश को पता भी नहीं चल रहा कि ये रखेवाड़ क्या करने वाला है।
વિરોધ કરવાનું મુખ્ય કારણ એ છે, રોજ રોજ જાહેરાત થઈ જાય છે, પાંચસો ને હજારની not railway સ્ટેશનની અંદર ચાલશે, લોકો લાઇનમાં ઊભા રહેશે, પાંચસોની નોટ આપે તો છૂટા આપતા નથી, છૂટા ન આપે એટલે માણસને લાઇનમાંથી નીકળી જવું પડે છે, ટિકિટ મેળવવામાં મુશ્કેલી પડે છે, કાં તો એને મુસાફરી કરતાં પણ ડબલ પૈસાની ટિકિટ મોંઘી ખરીદવી પડે છે. જ્યારે છૂટા પૈસા રેલવેમાં આવે છે એ છૂટા પૈસા બધા જ નાની કરન્સી સગે વગે થઈ રહી છે, મોટી કરન્સીમાં જમા થઈ રહી છે. અને પ્રભુ કૃપાની વાત કરતાં આ ભારત સરકારના પ્રધાનમંત્રી બે લાખ મીટરમાં રેલવે સ્ટેશનની સુવિધા આપવાની વાત કરે છે, પણ પહેલાં લોકોને મુસાફરી કરવા પૂરતી તો સુવિધા આપો. આખા દેશની અંદર પંચાણું ટકા લોકોને જે બાનમાં લીધા છે, એટલે રેલવે હોય, એસટી બસ હોય, તમામ જગ્યાએ પ્રજાને જે છૂટી કરન્સીની જે મુશ્કેલી પડે છે, તો પ્રજાનો જે આક્રોશ છે, અવાજ છે, એની પડખે Congress પાર્ટી ઊભી રહી. એસટી બસ હોય કે રેલવે હોય, કોઈ પણ જગ્યાએ હોય, માર્કેટિંગ યાર્ડ હોય કે કોઈ પણ જગ્યાએ સ્કૂલો હોય, જ્યાં જ્યાં પ્રજાને મુશ્કેલી પડશે, બેન્કો હોય, સહકારી સંસ્થાઓ હોય, તમામ જગ્યા ઉપર Congress એમની પડખે રહેશે, પ્રજાનો સાથ અને સહકાર આપશે, પ્રજા એમની સાથે છે. પ્રજાની વાતને, દેશના ગરીબ અને નાનામાં નાના છેવાડાના માનવીની જે કોઈ વેદના છે એને વાચા આપવા માટે Congress એની પડખે રહેશે.
ત્યારે ખરેખર શું Congress પ્રજાની સમસ્યા માટે વિરોધ કરી રહી છે કે પછી બીજેપીના કાળા નાણાં અને ભ્રષ્ટાચારની સફાઈનો વિરોધ કરી રહી છે તે જોવું રહ્યું. કેમેરામેન ભાવેશ ઉપાધ્યાય સાથે Bijal Patel, S twenty four news, Surat.